તો કેમ છો મિત્રો? તો જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. તો ફરી એકવાર સ્વાગત છે મારા વ્લોગમાં. તો હું કે મિત્રો બધા મોજમાં ના હોપ કે તમે બધા મજામાં છો. હું પણ મજામાં છું. મસ્ત મજાની હાંજ પડી ગઈ છે અને આ એક જો અમારું બૈરું જો આવું મીશો એક ડાઉનલોડ કરી લીધું છે. ખબર નહીં એને મીશો ઓલું ઇન્સ્ટાગ્રામમાં રીલમાં મીશો આવતી હતી ને તેને સેવ કરી દીધો ને તો એને રીલ જોવાનું બંધ કરીને લગભગ 2-4 કલાક 5 કલાક મીશો જ જોયા રાખે. બસ આ ને તે બધું ઓર્ડર આપ્યા રાખે જો. અને હવે આજે અમારે એક ખાસ ટ્રીપ ઉપર જવાનું છે. ટ્રીપ ઉપર એટલે અહીંયાથી આજે અમે જાવી છીએ ક્યાં? કઈ એલા ગામનું નામ એવું મિત્રો છે ને, જો કે ગોવા નહીં, હડમતિયા, કાળુબાપુનું હડમતિયા, જ્યાં અમારે એક સમૂહ લગ્નનું એક કામ પતાવવાનું છે, ફોર્મ ભરવા જવાનું છે. તો હું, મારા પપ્પા, મારા મમ્મી, મારા ભાઈનો છોકરો અને મારા સાસુ સસરાની ત્યાંથી આવવાના છે. તો ત્યાં સીધી મુલાકાત થઈ જાય. બ્લોગ અત્યારે રાત્રે એટલે ચાલુ કર્યો કે દિવસે સારો ટાઈમ રહેતો નથી, એમથી રાતની ટ્રીપ છે તો રાતનું કંઈક નજારો કંઈક ઠંડીનો અલગ અલગ હશે તો મજા આવશે. અને હવે અત્યારે 10 વાગ્યાની બસ છે આપણી. હા, 10 વાગ્યાની બસ છે. અને અત્યારે બૈરાને ખબર ને બનાવવાનું આળસુમાં પીર હોય એટલે જો ખીચડી બનાવવાનું ચાલુ થઈ ગયું છે. એટલે એવી ખીચડી કાંઈ જિંદગી આખી કાઢી નાખવાની. હા, જિંદગીમાં બીજું કાંઈ બનાવી નહીં, નકરી ખીચડી જ ખવડાવી.
આપણે શું કામ માટે જવી કીધું?
શું કામ માટે આવે? ખીચડી ખાઈ ખાઈને ફૂલાઈ દીધા.
પણ એ તમને છે ને 3 મહિના પછી વિડીયો આવશે.
હા, અમે અત્યારે હું કામ માટે જ આવી છું ને એ તમને આખી ડિટેલ તો હું તમને નહીં કહી શકું, પણ તમને આખી ડિટેલ તમને 3 મહિના એટલે ત્રીજા મહિનાની 5 તારીખે તમને ખબર પડી જાય કે હું કરવા જઈ રહ્યા છીએ, બરોબર?
તમને સરપ્રાઈઝ કરું.
એટલે મસ્ત મજાની આજ પડી ગઈ છે, ઠંડુ બંડુ વાતાવરણ છે અને બહુ બધા ગરમ પાણીએ નાહી લીધું છે લગભગ 2-3 દિવસ પછી નાહ્યો.
તમે ચોકી જાઓ કે કેમ આમ થયું?
હા, એટલે હવે નીકળવાનું છે થોડીક વારમાં, હજી 2 કલાકની વાર છે. તો આખો દિવસના સવારે કામ કરીને એવા 12 વાગે, 12 વાગે પછી આખો દિવસના બુકિંગ ને આ ત્યાં, કારણ કે અત્યારે લગ્ન પ્રસંગનો ગાળો છે એટલે બુકિંગ મળવું બહુ અઘરું છે.
હાલો તો પેકિંગ કરી નાખું.
હાલો તો નીકળો ને આને મૂકતા હોઉં, બરોબર? હવે જ્યાં ત્યાં આપણું કામ પતે ને ત્યાં તારે આવવાનું નહીં, બરોબર?
હા, વાંધો નહીં, વાંધો નહીં. મને પગાર મને આખો અહીંયા મને મોકલાઈ દેજો, એ કામ કરું.
વાંધો એ તો ઓલા લિવિંગ સર્ટીમાં વાત થઈ જ નથી ફોર્મમાં.
એવું નહીં, પણ મને છે ને હું તમારી ઘરવાળી તરીકે તમારે મને આખો પગાર અહીંયા મોકલાવવો પડશે.
આખો પગાર ન મોકલાવો, અડધો લે તો
હા તો 20 મોકલજો, 20 તમારા.
હા મને મંજૂર છે, પણ તારે અહીં જિંદગીમાં ફોન નહીં કરવાનો મને.
ફોન તો હું કામ નહીં કરવાનો?
એટલે કેમ ફોન નહીં કરવાનો તારે?
ફોન હું મારે સીસીટીવી કેમેરો લગાવીને જઈશું.
એ પછી તારે ગયા પછી હું ગમે કરું, તને પૈસા આપી દઉં, ગમે કરું.
હા, પણ હું આયા જો મેં મીશોમાંથી ઓર્ડર તો આપી દીધો છે કેમેરાનો, આવી જાય ને ઘરે એટલે બસ.
લે રીલ જોવાનું બંધ કરીને મીશો, હું મીશો જોઈ લીધું.
કા નથી સારું લાગતું પૂછો આ બધું.
મિત્રો, આ સારું લાગે જો, અહીંયાથી અહીંયાથી અહીંયા ઉપર ભલે પોપડા ઉખડી ગયા જો.
એ આ અમે અમારા ઘરનું મકાન નથી ને એટલે, નહીંતર તો અમે આમ સજાવીને.
મિત્રો યાર, અમે ખરેખર ગરીબ છીએ. તમે લોકો યાર સપોર્ટ કરો, તમે સબસ્ક્રાઇબ કરી લો, નવા હોય સબસ્ક્રાઇબ કરી લો, જેથી કરીને આપણા આ ભાડાના મકાન કરતા સારા ભાડાના મકાનમાં જાય. ઘરનું મકાનનું તો લાંબુ વિચારવું નથી આપણે, પણ આવશે વહેલા મોડે.
સુજલ ફોન ફોન આવે, ફોન આવે.
કા કિસકા ફોન આ રહા હૈ? સુજલ કા ફોન આ રહા.
ગુડ મોર્નિંગ. મસ્ત મજાનું હવાર પડી ગયું છે અને નાસ્તો કરવા ઊભા રહી ગયા છે બધા.
આજ તો મને
હા, જો મહેમાન અમારે હારે છે.
તમે ઓલી બાજુથી વહી જાઓ.
આગળથી વ્યો જા, આગળ વ્યો જા.
પપ્પા એમ કે બેસી જાઓ તમ તાર, મને નહીં બે.
ઉતરી ગયા છે અમે રંધોળા. ક્યાં પપ્પાને કે ઓલી બાજુ?
ના, અહીંયા બેસી જાઓ ભલે.
હા, એ બે જાય, વાંધો નહીં. રાત ન ખાધી છે. ક્યાં ભાઈ,
આ હાય કર દે તો.
કેવી ટાઈટ છે કે બીજી વાર મારે આવું નહીં.
તારે લગ્ન ફિક્સ કરવાના છો.
ગાંઠિયા બને છે આ બાજુ.
આ આનું નામ લખાઈ દેવાનું
એ આનું મમ્મી નામ લખાવતો જાઉં, મોટો થાય ને તો ખાલી પીછે નામ.
છે. એમ કે નામ લખી નાખ, દૂર દૂર થઈ ગયું.
હે હા, છોકરો છોકરી ગોતો ને બાકી જ ખાલી ગઈ.
બરસ ન
તમે ઓલા ભરવાડ ઘોડે ઓરામાં ના
ના ના, અહીંયા આપણે આવતા.
હા, આવતા નતા.
એમ ન કરે. લે, ફાફડા કરી ખાવા માંડે. લે, એમ ન કરે. આ કાકા
હા, યોગ એમ ન કરે, સીધું ખાવા મીન.
500 ના 200 છે એમ એમ તો બરોબર છે.
ના ના, બરાબર છે. મારો પર રોજ ખાતો હોય એટલે મને ખબર છે.
હડમતિયા બાપુનું કેટલું દૂર થાય છે?
100 કિલોમીટર.
ત્યાં બધા લોકો મળી જતા છે ને બાપુ.
એવો ટેમ્પો મળે છે. આ ટેમ્પો વાળા ભાઈ છે રો.
ઠક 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 ઠક.
તમે નાસ્તો કરી લો એટલે તમને સ્પેશિયલ સ્પેશિયલ મૂકી દે.
વાહ વાહ,
કેટલા વર્ષે ટેમ્પમ લઈ જાય કા?
મને સાદું
મસ્ત લઈ જઈ.
વધારે આવી ગયું.
દૂધ તો મીઠી કેટલી હોય?
ગામડાનો ખોરાક બધો એવો મસ્ત, મજા જ આવે.
તો મિત્રો, મસ્ત મજાનું હવાર પડી ગયું છે, ચા નાસ્તો કરી લીધો છે. અને આ ભાઈ જો અમારે, ઓ ભાઈ, એ ક્યાં જવું, ક્યાં જવું છે? હે, આમ ત્યાં હું જવું છે? હા, તો થેલા બેલા લઈને રોડ ઉપર ઊભા રહી ગયા છીએ. હવે અહીંયાથી ક્યાં હોલ્ડ ગાડી કરવી કઈ નક્કી નથી, કારણ કે હું બોલ ને, હે ક્યાં જવું?
બોલીશ ઘરે બેઠા, પણ હવે આ તો
હા, જાવી કમ ને, આમ ગાડી આવતી છે આ બાજુ રે. મારા પપ્પા જો અહીંયા બે છે.
તો આની એક બહુ ધ્યાન રાખ્યું. આ આમ તે જો ઓલી ગાડીઓ બાડીઓ છે. એ વ્લોગમાં બોલતો ઓલો મિત કહે, મિત તું ક્યાં છો એમ કેતો.
લાઈક કરો.
આમાં વ્લોગમાં મીતુ આવશે.
હલો.
મીતુ ક્યાં છો?
વિકાસ.
જો હું દેહમાં આવ્યો કે.
બે માં જો.
હા, માં રે જો અહીંયા માં બેઠા છે. આ પપ્પા આમ વાત કરે છે. આ ભાઈનું કામ જ આ છે, બરાબર. તમારે લગભગ કોગારે વાત કરવી હોય ને તો આપણે મારા પપ્પાને સંપર્ક કરો.
તમારા પપ્પાનો સંપર્ક કરો
તમારો ટાઈમ ન જતો હોય, બરોબર, તો નંબર નીચે નામમાં રાખું છું, મારા પણ ફોન કરજો અંદર, તમારો ટાઈમ પાસ થઈ જાય, બરાબર ને?
તો નંબર નાખો નહીં.
હાલે આ કરે,
બોલવા જ નહીં ઘડી વાર બીજા કોઈ.
મને મને મને.
હાલે બોલ. એમને આમ બોલતો જ બોલાય.
આ મંદિર હમું નહીં.
આમાં મંદિર અમુક જો અમે દેવાયત બોદરના નીચે ઓલા મંદિર પાસે બેઠા છીએ, જ્યાં રંગોળામાં એવું છે દેવાયત આપા બોદર, જો આહિર સમાજના સુરવીર કહેવાય.
જો બસ આવી.
જો શું આ બસ આવી, આ સુરત જાય છે.
જાવું હોય તારે સુરત જાવ, અલા એવું જાવું સુરત તાર પાછું. અમે તો અહીં રોકાય, તાર જવું છે?
મેં તો ઓલો નખાઈ દીધો સાવડો કાચ નખાઈ દીધો, કવર હારું નખાયું છે.
સ્વામી ને હા રાતે આવ્યો તો બતાવવા કા. આના કેવું છે, એ લોકો તો એની રીતે વી આવે છે. આપણે એની વાટે રહી તો આપણે આપણને મોડું થઈ જાય એમ. હ હ બીએ છે કુ હે બીએસ. હા ઓછો બેઠો છે કા આમાં. હા ઓછો. ફાઇનલી મિત્રો આપણે ભોગી ગયા છીએ પરમ પૂજ્ય શ્રી મુનિ બાપુ આશ્રમ હડમતિયા.
હવે અહીંયા તો ના પાડી ફોન વિડીયો કરવાની, જોવાનું
એવું છે, આપણે બહાર તો કરીએ,
તમને મેં હમણાં છૂટા 10 રૂપિયા બધા આમાં નથી.
અંદર જ હતા. 50માં જ લઈ લે ને, રેવા દે, આપે છે ભાગ ખાલી લેવાનો તને. અંદર મિત્રો ફોટા બોટા કઈ અલાઉડ નથી, વીડિયો વીડિયો અલાઉડ નથી. આપણે બહાર જ અત્યારે બહાર છીએ ત્યાં સુધી બ્લોગ લઈ લઈએ. પૈસા કેમ રાખજો અલગ અલગ. હા બાપુની સુબિયું છે અહીંયા બધી, જો પૈસા જ.
પૈસા થોડા ડોહા આગળ એવું.
અરે અરે ડોહા વાહ, ડોહા વાહ. પછી ડોહા
આ તો સાઈડમાં પડી ગયો, બધે ફેરવવાનું.
એ બાપુની જગ્યા જ કોઈ અંદર કાંઈ વીડિયો બીડીયો અલાઉડ નથી થશે. જો અમારા મમ્મી પપ્પા
ફોન ને અમે જો કેટલા ભર્યા પાણી.
દર્શન બર્શન કરી લીધા છે અહીંયા અને પ્રસાદી લઈ લીધી છે. અને હવે અહીંયા ફોન બોન એલાઉડ નથી, હું બહાર આવી ગયો છું હવે. તો નીચે બી આય થોડોક તો આવશે. લે.
એટલે એ એટલે લીમડા ભરાય.
પપ્પા માથે ગયો.
મેં ઠેઠ ન જાય.
ઈ હેઠો તો હેઠો તો ઉતરતો નહીં કે એ ગાડી દે છે. લ્યો, કઈ ના દે, હાડ કઈ કરતો નહીં.
શું કેવું છે તારે, બોલ.
આવી કોઈ પણ લઈ લો ને, ફોટો જ છે ને, નાનો કે મોટો.
બાપુ છે જે નાનો લેતો હોય, મોટો લેતો હોય.
હા, નાનો મોટો એવું કઈ ન આવે, બાપુ જ છે.
આના 200 રૂપિયા.
તો મિત્રો, અમે આપણે હડમતિયાની બજારોમાં જો હાયલા જઈએ છીએ. હવે આ ઠેલા બેલા તમે જોવો બધા કઈ રીતે ઠેલા ઉપાડ્યા છે. અને અમારા મોંઘેરા મહેમાન, અમારા ઓલા જે સાસુ છે ને, જે મસ્ત મસ્ત વાનગીઓ બનાવે, એ આજ મુલાકાત થઈ ગઈ છે. એ રાજકોટથી આવ્યા છે મારા સસરાની, અને અમે સુરતથી આવ્યા છીએ. તો આજે અહીંયા એક કામ પતાવવાનું હતું અને આજે બે વેવાણ વેવાણ બે ભેગી થઈ ગઈ છે. ઓય, ક્યાં કીજીએ? ગાળ ગાળ બોલ છે મિત્રો. જો આ વ્લોગમાં ગાળ બોલે છે, આને છે ને તમે બ્લોક કરી નાખો, આને બ્લોક કરી નાખો,
તું આને લડ કરે કે આને લડ કરે?
બ્લોક કરી નાખ, બ્લોક. હે, ઠેલો આ એકાદો લઈ લે.
ચાલો લઈ લો એક.
આ મારા સાસુ આવી ગયા. જો બે વેવાણ વેવાણ ભેગી થઈ ગઈ છે બે. અમારે હું હવારનો ફૂઈ કહું છું, મેં કીધું અમારે ઓલા મસ્ત મસ્ત વાનગીઓ બનાવવાની ફૂઈ અમારે આવે છે, પણ અહીંયા અમારે ઓલો મોબાઈલ એલાઉડ નતો ને એટલે બ્લોગમાં તમને લીધા નહીં મેં. તરત મકાન બકાન હારે છે. હાલો તો મિત્રો, અમે બે ગયા છીએ ફરી વાર એક છકડામાં અને મારા હાવોની બધા જો મજા આવે.
આમ કરીને બેહે ને, હાવ કેમ આમ કરીને બેઠા? હાવ
આ કાંઈ દેવા આમ બે
એ આમ ગાડી આને એમ પપ્પા જો એવું.
આમ શું થયું? હે, ટેમ્પાની મજા કઈક અલગ છે ભાઈ. ગામડું ઈ ગામડું ભાઈ. તડકો હોય માથે આમ થાય કાળા કાળા ન થાય. એક તો સુરતમાં રહીને એટલે તો ધોળા ન થઈ ગયા, તો ગામડે કેટલા કાળા થઈ ગયા, ગામડે જેવા થઈ ગયા. નંદી આવી મિત્રો અહીંયા જો.
હોન્ડા હો, હોન્ડાની નદી કે હડમતિયાની.
ગામડામાં છે ને નદી હોય, એની કંઈક નેચર અલગ હોય, કંઈક અલગ જ હોય, જોવાની મજા આવે. જો
જ્યાં સુધી નજર મારો ને તમે આમ ખુલ્લું વાતાવરણ.
અને અહીંયા તમને ગમે એવી બીમારી હોય, ખાલી અહીંની દવા ન લ્યો ને અહીંનો ખાલી તમે ખોરાક લ્યો ને તોય તમે હાજર થઈ જાઓ. એટલે જ કહેવાનું ને, રૂડું એવું મારું ગામડું ભાઈ, ગામડું એ ગામડું.
આ ઓલી વાંહે જયદીપ આવે ને એ કદાચ જાતી હશે. સુરત આવવું છે ભાઈ?
ના ભાઈ ના.
સુરત હાલો.
હા, સુરત આવવું હોય તો હાલો.
તમે હાલો રાજકોટ બધાય.
મામાની ખરીદી કરવા આવું.
હવે અમારે આ જો ને તમે ઉપાધિ ન ફેર.
તમે હાલો ને. હાલે તારે આવું જ બધા.
અમે આવશે.
હે, હાલ હા પાડે હાલ તો.
હા, થોડી દિક્કત
એ તો ના જ ન પાડે, એ કોઈ ના ન પાડે, એ પછી તમારે બીજે દી મૂકવા આવવો પડે.
હે હે, બસ આવે જ છે.
એ ગાડી તો રાજકોટ ક્યાં જાય છે?
થાકી ગયા બધા પણ કેમ.
ફોન નો હોય હજી.
તો મિત્રો આપણે ગયા હતા હડમતિયા અને હડમતિયાથી આપણે હવે આવી ગયા છીએ સવારે વહેલા. આજે 4:45, 5:45 આપણે સુરત આવી ગયા હતા. અને સવારે ભાઈ બહુ ઠંડી હતી અને કામે જવાનું બહુ મોડું થતું હતું, એટલે આગળ એટલો કટકો લીધો નથી. ગામડે ગયા હતા એક દિવસ માટે, થોડુંક કામ પતાવવા માટે, બહુ મજા આવી. અને હવે ઘરે આવી ગયા તો ઘરે બધી વસ્તુ આમ જે આમ પડી, જમવાનું બનાવવાનું, તો ભૂખ લાગી છે તો હું આ ફરાળી ચેવડો ખાઉં છું. તો આજના બ્લોગને આપણે અહીંના એન્ડ કરીશું. I hope કે તમને આજનો બ્લોગ ગમ્યો હશે. તમે આપણે આઈડીમાં નવો હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ. મળીએ એક નવા બ્લોગમાં. ત્યાં માટે ગુડ નાઇટ.